ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અમરેલી જિલ્લાની મુલાકાતે. એસટી બસ સ્ટેશન અમરેલી ખાતે નવીન બસપોર્ટ લોકાર્પણ, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ અને રાજમહેલ સહિતના નવીનીકરણના ખાતમુહૂર્તનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. રાજ્યના વિવિધ વિભાગના રૂપિયા બસો બાણું કરોડના સત્તોતેર વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પોના લોકાર્પણ, ખાતમુહૂર્ત કર્યા હતા. Story report by Raju Jogi.
ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. કેમ બધા શાંત થઈ ગયા છો? આટલા બધા કામો થયા છે ને કંઈક બાકી રહી ગયું હશે તો આપણે કરીશું. આપણે કોઈ બીજું કરવાનું નથી, આપણે જ કરવાનું છે બધા. અને બધા સાથે રહેવાથી રિઝલ્ટ મળે. આપણે બધા સાથે રાખીને આગળ વધવું છે. માન્ય વડાપ્રધાન શ્રી હર હંમેશ કહે છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી આપણે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત બનાવવું છે. અને વિકસિત ભારતમાં સૌથી આગળ ગુજરાત રહે, વિકસિત ભારતમાં વિકસિત ગુજરાત સૌથી મોટું યોગદાન આપે, એના માટેનો પ્રયત્ન આપણે બધાએ સાથે મળીને કરવાનો છે. વિકાસના કામો અને વિકાસના કામો ચાલુ ને ચાલુ જ રહેતા હોય છે. માન્ય નરેન્દ્રભાઈ હમણાં જ બે દિવસ પહેલા જ ગુજરાત આયા અને આઠ હજાર કરોડ રૂપિયાના વિકાસના કામોની ભેટ આપણને, આઠ હજાર કરોડ રૂપિયાના કામો. એટલે વિકાસ અને વિકાસની ગતિ એ માન્ય નરેન્દ્રભાઈ છે ત્યાં સુધી ક્યાંય રોકાવાની નથી. તમે આયોજનબદ્ધ રીતે, હું જ્યારે જ્યારે અમરેલી આવ્યો છું ત્યારે કીધું છે કે આયોજનબદ્ધ રીતે તમે જે પણ કામ આપશો એ કામ ગુજરાત સરકાર કરવા માટે હર હંમેશ તૈયાર છે. તમારે આયોજન કરવું પડે કે ભાઈ પહેલું કામ કયું લેવું છે, બીજું કયું લેવું છે, કારણ કે આખા ગુજરાતનું આપણે સાથે જ આગળ વધારવું છે. એકલું અમરેલી નહીં, આખા ગુજરાતના આપણે સાથે આગળ વધારવું છે. ગઈકાલે જ એક ખૂબ સારો કાર્યક્રમ સુરત ખાતે કર્યો. માન્ય નરેન્દ્રભાઈએ જે વિકસિત ભારત અને વિકસિત ભારત અને હમણાં જ કીધું એમ કે વિકસિત ગુજરાત માટેનો જે રોડ મેપ છે એ નીતિ આયોગ દ્વારા, નીતિ આયોગની સાથે ગુજરાત સરકારે સૌથી પહેલો રોડમેપ જો કોઈએ બનાવ્યો આખા દેશ, તો એ ગુજરાતે બનાવ્યો છે. અને એ પ્રમાણેનું કામ આપણે ગઈકાલે જ સુરતથી, સુરતને સેન્ટર રાખી અને છ જિલ્લાનો રોડમેપ ત્યાં તૈયાર થઈ ગયો છે અને એ આપણે આગળ વધારવા જઈ રહ્યા છે. એ રોડમેપ થકી સૌથી વધારે મોટું યોગદાન ગુજરાતના આગળ વધારવામાં જો કોઈ આપી શકે એમ હોય તો એ સુરત છે અને સુરતની આજુબાજુના જિલ્લા છે. પ્રવાસન હોઈ શકે, ઇન્ડસ્ટ્રીઝ આવી શકે છે, એજ્યુકેશન આવી શકે છે, નવીન આધુનિક ખેતી આવી શકે છે. દરેકે દરેક સેક્ટરમાં કેવી રીતે આગળ વધી શકાય અને બે હજાર સુડતાલીસ સુધી આપણે જે વિકસિત ભારત અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતનું જે લક્ષ્ય છે એ પૂરું કરવા માટેની આપણી તૈયારી છે.